વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જિલ્લા મંત્રી મુરુભાઈ વડોદરા અને અમે બધા કાર્યકર્તા અને જવાબદાર લોકો પોરબંદર જિલ્લા સાહેબ કલેક્ટર સાહેબને નવરાત્રિ ઉત્સવ નિમિત્તે અમે આવેદનપત્ર આપવામાં આવેલું છે જેમાં દરેક સંસ્થાઓ દ્વારા ટિકિટના ભાવ વધારા અને ખાણીપીણીના ભાવ વધારાની વિરોધમાં અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે અને બિન હિન્દુ જે આપણા રાસગર પ્રવેશી અને આવનારા સમયમાં જે બનાવો બને છે અને લવજહાજના કિસ્સાઓ બને છે એ માટે દરેક સંસ્થાઓને ધ્યાને લઈ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું અને હરેક સંસ્થાઓમાં પણ જાણ કરે આવા આવાના તત્વો અને બિનહિન્દુઓને પ્રવેશ ન આપવો એ કાર્યક્રમનું ધ્યાન આપે અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આ માટે અમે સતર્ક રહીએ